તો અમદાવાદમાં વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. ત્યારે અમદાવાદના આંબલી વિસ્તારમાં રહેતા મનીષ રાઠોડ નામના પ્રોપર્ટી એજન્ટે ધંધાર્થ સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક વ્યાજખોર પાસેથી પંચોતેર લાખ રૂપિયા ત્રીસ ટકાના વ્યાજે લીધા હતા, જેમાં મૂડી અને વ્યાજ સહિત તમામ નાણાં ચૂકવી દીધા હોવા છતાં વ્યાજખોર ભાર્ગવ દેસાઈ અને તેના ભાઈએ નાણાંની માંગણી ચાલુ રાખીને ધમકી આપી હતી, જેથી પ્રોપર્ટી એજન્ટને ડરીને ઘર છોડવાનો વારો આવ્યો હતો. ત્યારે પ્રોપર્ટી એજન્ટ પર નાણાંની ઉઘરાણીને લઈ વ્યાજખોર અને તેના ભાઈએ ગુંડાઓ સાથે આવીને જીવલેણ હુમલો કર્યો હતો. તે ઉપરાંત પ્રોપર્ટી એજન્ટ અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે આ સમગ્ર મામલે પ્રોપર્ટી એજન્ટે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે સમગ્ર કેસમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ મુખ્ય આરોપી ભાર્ગવ દેસાઈ અને અનુજ દેસાઈ ફરાર છે. તેમની શોધખોળ માટે પોલીસે કાર્યવાહી આદરી છે.
આમાં એવું છે કે જે ફરિયાદી છે મનીષભાઈ હિંમતભાઈ રાઠોડ, એ આંબલી ખાતે રહે છે અને દલાલીનું કામ કરે છે. તેણે જે આરોપી છે એ ભાર્ગવ દેસાઈ પાસેથી છૂટા છૂટા કરીને પંચોતેર લાખ રૂપિયા ત્રીસ ટકા વ્યાજે લીધેલા હતા. ફરિયાદીના કહેવા પ્રમાણે એણે સમયસર વ્યાજ આપ્યું અને પૈસા પણ પરત કર્યા. તેમ છતાં આ લોકો ઉઘરાણી કરે છે, વધુ પૈસા માંગતા હતા, એટલે છેલ્લા આઠેક માસથી પોતાનું ઘર છોડી અને બીજાના ઘરે રહે છે, ફરતો કરે છે. અને ગઈકાલ રાત્રે પોતાના મિત્ર છે વિરેન્દ્રસિંહ વાઘેલા, જેનો મકરબા ફ્લેટ છે, એના ઘરે પોતાના પત્ની બાળકોને મળવા માટે આવેલો હતો. એ દરમિયાન રાત્રે સવા બાર વાગે જે આરોપીઓ છે એ ભાર્ગવ દેસાઈ, ભાવેશ દેસાઈ અને બીજા એના સાથે જ વિપુલ, યશ, અક્ષય અને આનંદ, આ બધા એના ઘરે આવેલા અને દરવાજો તોડી અંદર ઘૂસેલા અને જે એના મિત્રો ફોન કરવા ગયા તો એનો ફોન તોડી નાખેલો. અને એ સમય દરમિયાન પોલીસને ફોન કરતા પોલીસ આવી ગયેલી. સ્થળ ઉપરથી એમણે પાંચ આરોપીઓને પકડી લીધેલા છે અને પાંચની અટક કરવામાં આવેલી છે. બે આરોપી ભાર્ગવ અને અનુજ એ બંને પકડવામાં આવ્યા.